નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નખત્રાણા તાલુકાના દેવપર કકટભીટયક્ષ ગામની રોડની બાજુમાં સરકારી જમીન પર તથા કુદરતી પાણીના વહેણ પર થયેલ ગેરકાયદેસર બિન અધિકૃત દબાણ દૂર કરવા બાબત આજરોજ તારીખ ચોવીસમી એપ્રિલ બે હજાર પચીસના નખત્રાણા તાલુકાના દેવપર તથા કકટભીટયક્ષ ગામના દબાણ હટાવવામાં આવેલ, જે દેવપર ગામના રોડની બાજુમાં કુદરતી પાણીના વહેણ પર બનાવવામાં આવેલ બે રોડની બાજુમાં આવેલ સિમેન્ટ બ્લોક ફેક્ટરી એક તથા કકટભીટયક્ષ ગામના રોડની બંને બાજુ આવેલ નાના મોટા કેબિનો સહિતના દબાણો નવ અને રોડની અંદરના ભાગમાં હોટેલની બાજુમાં બનાવવામાં આવેલ ઓડીઓ એમ કુલ ચૌદ સરકારી પડતર જમીન થયેલ ગેરકાયદેસર બિન અધિકૃત કમર્શિયલ દબાણો દૂર કરવામાં આવેલ. આ કામગીરી અંતર્ગત શ્રી બી આર શાહ, મામલતદાર નખત્રાણા દ્વારા કુલ ચૌદ દબાણકારોને જમા કાક બસો બે હેઠળ દબાણ હટાવવા નોટિસ આપવામાં આવેલ, જે ગેરકાયદેસર બિન અધિકૃત કમર્શિયલ દબાણો આજરોજ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી શ્રી નખત્રાણા શ્રી સુરજ સુથાર, મામલતદાર શ્રી B R Shah, police inspector Shri A M Makwana તથા તેમની police team, circle officer Shri Haresh R Amna તથા હિતેશભાઈ આઈ ચૌહાણ તથા અન્ય કચેરીના સ્ટાફ, પીજીવીસીએલ સ્ટાફની હાજરીમાં દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. જે કાર્યવાહી હેઠળ દેવપર તથા કકટભીટયક્ષ ગામના કુલ ચૌદ કમર્શિયલ દબાણો દૂર કરવામાં આવેલ. આ કામગીરી બાદ કુલ અંદાજે ત્રણ હજાર સાતસો પચાસ ચોરસ મીટર જમીન, જેની જંત્રી મુજબની અંદાજિત કિંમત રૂપિયા સોળ લાખ બેતાલીસ હજાર પાંચસો અંકે રૂપિયા સોળ લાખ બેતાલીસ હજાર પાંચસો પૂરા થાય છે, તે જમીન દબાણ મુક્ત કરી ખાલી કરાવવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.